નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આપણે રોજે રોજ જોડણીને લગતો એક મુદ્દો જોઈએ છીએ. આજનો આ મોટી ટોપિક જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જોઈએ હવે આજનો જોડણીનો મુદ્દો. હા મિત્રો, ટાઇટલ પેજ ઉપર મેં અહીંયા જે શબ્દો લખ્યા છે, મહત્વ કે મહત્વ, આ બેમાંથી કઈ જોડણી સાચી અને નેતૃત્વ અને માતૃત્વ આ જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વિડીયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. હા, હવે મિત્રો આપણે આ વિડીયોમાં જે તનો જોડાક્ષર છે એના સંદર્ભમાં એક મુદ્દો જોઈશું. મિત્રો ધ્યાનમાં રાખો, નાનો પણ રાયનો દાણો, જો તમે ઝીણવટપૂર્વક જોશો ને તો પરીક્ષામાં ભૂલ ક્યાં છે કે સાચું શું છે એ તમને દેખાશે નહીં. એટલે આ મુદ્દો છે બરાબર તમે ધ્યાનમાં રાખો કે ભાવવાચક બનાવવા માટેનો જે ત્વ જે પ્રત્યય છે એમાં એક જ અડધો ત છે, રાઈટ? બે અડધા ત નથી, રાઈટ? આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. એટલે કે ત્વ છે આ જે પ્રત્યય છે એમાં બેવડો ત છે, એ બેવડો ત નથી, એ તમે ધ્યાનમાં રાખો. એક જ અડધો ત છે, બે અડધા ત નથી ભાવવાચક બનાવવા માટે. હવે એ જોતા આ જે શબ્દો છે એ શબ્દોની જોડણી બધી જ ખોટી છે. પહેલી નજરે તમને લાગશે જ નહીં કે આમાં કોઈ ભૂલ હોય તેવું. નેતૃત્વ તો અહીંયા આ જે જોડણી છે એ ખોટી છે. માતૃત્વ સેમ એ જોડણી ખોટી છે. પિતૃત્વ એ પણ જોડણી ખોટી છે. આ જે બાર પાંખ્યું કાઢ્યું છે ના આવે. ભાતૃત્વ આ પણ જોડણી ખોટી છે. સ્વામિત્વ આ જોડણી પણ ખોટી છે. સતીત્વ આ જોડણી પણ ખોટી છે. સ્થાયિત્વ આ જોડણી પણ ખોટી છે. ઉત્તરદાયિત્વ આ જોડણી પણ ખોટી છે. સાક્ષિત્વ આ જોડણી પણ ખોટી છે. કેમ ખોટી છે કે અહીંયા જે ત શેર અડધો એની આગળ જે પાંખ્યું કાઢ્યું છે એ ના આવે, કારણ કે એમાં એક જ અડધો ત છે, બે અડધા ત નથી. સાચી જોડણી કેવી થશે એ આ પ્રકાર છે, ધ્યાનમાં રાખો. નેતૃત્વ, માતૃત્વ, પિતૃત્વ, ભાતૃત્વ, સ્વામિત્વ, સતીત્વ, સ્થાયિત્વ, ઉત્તરદાયિત્વ અને સાક્ષિત્વ. એટલે કે તમારે પાંખ્યું ભાવવાચક બનાવવા માટે પાંખ્યું બહાર કાઢવાની તમારે જરૂર નથી. આગળ વધીએ પહેલાં જોડણીનો એક બીજો મુદ્દો આ શબ્દોમાં રહેલો છે, એના વિશે હું તમને કહી દઉં કે જ્યારે તમે ભાવવાચક બનાવવા માટે ત્વ પ્રત્યય લગાડો છો ત્યારે તો આગળના શબ્દમાં દીર્ઘ ઈ હોય તો એ હ્રસ્વ થઈ જાય છે. દાખલા તરીકે સ્વામી આમ લખાય, પણ સ્વામિત્વ એની જોડણી છે એ બદલાઈ જશે. દાખલા તરીકે સતી, સાચી જોડણી આમ છે, પણ એનું ભાવવાચક શું થશે? સતીત્વ, રાઈટ? આ હ્રસ્વ થઈ જશે, એ તમે ધ્યાનમાં રાખો. બીજી વસ્તુ મિત્રો, જે સાત જોડણી કોષ જે છે આપણા, એમાં આ શબ્દની જોડણી એમાં ખોટી આપી છે, ત્યાં દીર્ઘ ઈ આપી છે, એકચ્યુઅલી ત્યાં હ્રસ્વ ઈ જોઈએ, એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. નોંધ તરીકે અહીંયા જે શબ્દો છે મહત્વ, સત્વ, તત્વ, પુરાતત્વ, આ બધા શબ્દોમાં સંધિના કારણે બે અડધા ત છે, એ ધ્યાનમાં રાખો. એટલે મહત્વ એમાં પાછું પાંખ્યું આમ નીકળશે, કારણ કે એમાં મહદ વત્તા ત્વ બે તો એમાં ભેગા થાય છે. એ જ પ્રમાણે સદ વત્તા ત્વ તો એમાં બે તત્વ ભેગા થાય છે. એ જ પ્રમાણે આ બધા શબ્દોમાં સંધિના કારણે ત્યાં અડધા તની સાથે બીજો અડધો ત જોડાયેલો છે, એ મુદ્દે છે તમે ધ્યાનમાં રાખો. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ તેમજ પીએસઆઈ માટે ભાષા કૌશલ્ય માટેની અમે બેચ ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છીએ. એ માટે આપેલ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કે સંપર્ક કરી શકો છો અથવા અકાદમીમાં રૂબરૂ મળીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. એ જ રીતે અમે એક નવી બેચ ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છીએ, ટાર્ગેટ GPSC mains. મિત્રો, GPSC પ્રિલિમ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા તો ઘણી બધી છે. એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે 5-7 વખત પ્રિલિમ પરીક્ષા આપે પણ મેન્સ ક્લિયર કરી શકતા નથી. તો આ મેન્સ પરીક્ષા ક્લિયર કરવા માટે શું કરવું, એનું આગોતરું આયોજન કઈ રીતે કરવું, એ માટેની અમે એક નવી બેચ શરૂ કરી રહ્યા છે. તો તમે અકાદમીમાં રૂબરૂ મળીને અથવા તો આપેલ નંબર ઉપર સંપર્ક કરીને તમે એડમિશન અંગે ઇન્ક્વાયરી કરી શકો છો. મિત્રો, ગુજરાતી વ્યાકરણ અંગેના જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, જોડણી માટે મારું પુસ્તક છે ગુજરાતી ભાષાની જોડણી. અને આ બધા જ વ્યાકરણના સવાલો અમે એમસીક્યુ સ્વરૂપે gujarati vyakaran એમસીક્યુ પુસ્તકમાં મૂક્યા છે, જેમાં 4000થી પણ વધુ જેટલા એમસીક્યુ સવાલો એમાં આપેલા છે જવાબો સાથે. આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનો વેચાણ એ ચાલુ છે. હા મિત્રો, અમારી બે જે ટેલિગ્રામ ચેનલો છે એના વિશે જોઈ લઈએ. બંને ચેનલો પરીક્ષા માટે ખૂબ જ અગત્યની છે. B C Rathod current affairs Telegram channel છે, એમાં રોજે રોજનું કરંટ અફેર્સ જે દરરોજ 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ ઉપરાંત દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝ અમે એમાં મૂકીએ છીએ. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સને લગતા જે પૂછાયેલા જે પ્રશ્નો છે એની વિગત અહીંયા અમે મૂકી છે. એસટીઆઈ પરીક્ષામાં અમારી ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સને લગતા કયા કયા મુદ્દા પરીક્ષામાં આવ્યા હતા એની વિગત અમે અહીંયા મૂકી છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.